નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Gandhidham chamber દ્વારા આયોજિત સંવાદ કાર્યક્રમમાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ કચ્છ આવ્યા. 100 દિવસના પ્રોગ્રામમાં કચ્છને વંદે ભારત ટ્રેન ફાળવવા ચેમ્બરના પ્રમુખ મહેશ પુંજે આગ્રહભરી અપીલ કરી. કોંગ્રેસના કાર્યકાળના 60 વર્ષમાં દેશ પાછળ ધકેલાઈ ગયો હતો, જ્યારે તેની સામે 10 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં રેલવે સહિત અનેક ક્ષેત્રોમાં દેશની પ્રગતિ અનેક ગણી થઈ છે. માત્ર વર્તમાન જ નહીં પરંતુ ભવિષ્યને ધ્યાનમાં રાખીને કામગીરી કરાતી હોવાનું અને કચ્છ સહિત દેશમાં રેલવેની કાયાકલ્પ થઈ હોવાનું ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત સંવાદ કાર્યક્રમમાં સંબોધન કરતા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું. આ વેળાએ તેમની સમક્ષ કચ્છના રેલવેના પ્રશ્નો રજૂ કરાયા હતા. કચ્છમાં રેલવેના અંડરબ્રિજ, પુલના ચાલતા કામોનો ઉલ્લેખ કરીને કચ્છમાં જ્યાં પણ જરૂર હશે તેની મંજૂરી અપાશે તેવી ખાતરી આપી હતી. કચ્છની પવિત્ર ભૂમિ ઉપર સ્વાગત કરવા બદલ અભિનંદન પાઠવી આ સ્નેહનું ઋણ મારા ઉપર ચડ્યું હોવાનો ભાવ વ્યક્ત કર્યો હતો. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે 60 વર્ષના શાસનમાં 20,000 કિલોમીટર રેલવે નેટવર્કનું વિદ્યુતીકરણ થયું, જ્યારે 2010માં તેની સામે 44,000 કિલોમીટરનો રેલવે ટ્રેક ઇલેક્ટ્રિફાય થયો. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા પોતાના સંસદીય મત ક્ષેત્રમાં ઝડપભેર કામ કરાવતા હોવાનું કહી કચ્છ લોકસભા મત વિસ્તારમાં જ્યાં પણ રેલવે અંડરબ્રિજની જરૂરિયાત હશે તો કહેજો, તમારો ભાઈ બેઠો છે. તેમણે રજૂઆતો અંગે ચેમ્બરના પ્રતિનિધિ મંડળને દિલ્હી આવવા ઇજન આપી તમામ મુદ્દાઓના ત્વરિત ઉકેલની ખાતરી આપી હતી. કચ્છના સાંસદ અને ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ રેલવેમાં નવી ક્રાંતિ અને ટેકનોલોજી આવી તેનું શ્રેય રેલવે મંત્રીને જાય છે.
ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશ પૂજે સ્વાગત પ્રવચનમાં મહેમાનોને આવકારી પશ્ચિમ રેલવેના આર્થિક ઉપાર્જનમાં ગાંધીધામ એરિયા દ્વારા અપાતા મહત્વના યોગદાન વિશે વાત કરી હતી. ગાંધીધામ સંકુલના ભાવિ વિકાસ સહિતની બાબતોને ધ્યાનમાં રાખીને કચ્છને અમદાવાદ સુધીની વંદે ભારત ફાસ્ટ ટ્રેનનો મુદ્દો આગામી 100 દિવસના પ્રોગ્રામમાં સમાવવા ભારપૂર્વકનો અનુરોધ કર્યો હતો. આ વેળાએ માંડવી ચેમ્બર ઓફ કોમર્સના વાડીલાલ દોશી અને અન્ય અગ્રણીઓએ બંદરીય માંડવીને રેલવે નેટવર્ક સાથે જોડવા રજૂઆત કરી હતી. આ પ્રસંગે રાજકીય અગ્રણીઓ, ધારાસભ્ય ઉપરાંત ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, ચેમ્બરના ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી જતી અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ કર્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.